એ ટાંકડી છે, હવે થઈ જાય એમ છે જો.
સીધો કરી નાખી.
ન કરે સીધો.
ખબર
ફોનમાં નો રહેતો ને કદાચ ન્યા આવી જાય.
આ જો પાંદડીઓ વીસી જો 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 લે લે, વીસી કવડો છે જો. આ પાંદડીઓ વિશે મારવો ને બિચારાને મૂક્યો છો આપણે. આ તો એમ જો આ મંદિર બનાવતા હતા ને અહીંયા, આમાં નીકળ્યો જ લેવો જ પડે જ તે. અને પાંદડા જો જો કેવા પાંદડા જો છે ને, જોરદાર. જો જો એના આંબુસા મોબાઈલમાં લે.
મુકાભાઈ, દોરી તેમ કેમ કાઢશો હવે?
કાતરથી કાપીને આ પાણકો મારશું.
પાણ કમાઈ તે આને આટે.
એ નહીં, આના દોરીને પાણકા કાપી નાખશું ને કા ચપ્પુ હારે લેતા જાય.
બાબા મેલ લેવાનું પણ.